નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કપરાડામાં 200 કરોડના ચેકડેમ નિર્માણથી ખેડૂતોને રાહત. દમણગંગા પાર અને કોલક નદી પર ચેકડેમ બનશે. ભરૂચ જિલ્લામાં વહેલી સવારે પવન સાથે કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ વરસ્યો. લોકોએ વધુ ગરમી અનુભવી હતી. ગરમીના કારણે લોકોએ બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળ્યું. ભેજનું પ્રમાણ 50થી 80 ટકાની આસપાસ રહ્યું. મહત્તમ તાપમાન વધીને 40 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. ખેડૂતોએ ખેતી માટે જમીન તૈયાર કરી રાખવા સલાહ. થરાદમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ઉકળાટ બાદ વાદળછાયું વાતાવરણ સર્જાયું. વરસાદ થાય તો બાજરીના પાકને નુકસાનની ખેડૂતોને ચિંતા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં વનબંધુ 2 યોજના અંતર્ગત મહત્વપૂર્ણ વિકાસ કાર્ય શરૂ થયું છે. રાજ્ય સરકારે 200 કરોડથી વધુના ખર્ચે નાના મોટા ચેકડેમ બનાવવાનું કાર્ય હાથ ધર્યું છે. આ પ્રોજેક્ટમાં 80 કરોડના મોટા ચેકડેમનો પણ સમાવેશ થાય છે. ભરૂચ જિલ્લામાં વહેલી સવારે પવન સાથે કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ પડ્યો હતો. તેમજ છતાં દિવસ દરમિયાન ગરમી અનુભવાઈ હતી. છેલ્લા 2 દિવસથી ભરૂચ જિલ્લાનું મહત્તમ તાપમાન વધીને 39 ડિગ્રી જ્યારે લઘુત્તમ તાપમાન 30 ડિગ્રી રહ્યું હતું, જેના કારણે લોકોએ વધુ ગરમીનો અનુભવ કર્યો હતો. ગરમીના કારણે લોકોએ બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું. સાથે એસીનો પણ હાલ ઉપયોગ વધ્યો છે. ભેજનું પ્રમાણ 50થી 80 ટકાની આસપાસ રહ્યું હતું. પવનની ગતિ 14 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી. આમ હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 4 દિવસ છૂટાછવાયો વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મહત્તમ તાપમાન વધીને 40 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ છે, જેના કારણે ગરમી વધી શકે છે. ત્યારે ખેડૂતોએ ખેતી માટે જમીન તૈયાર કરી રાખવા સલાહ આપી છે. કમોસમી વરસાદ બાદ તાપમાનનો પારો ઊંચે ચઢતા લોકો ગરમીમાં સેકાઈ રહ્યા છે.
થરાદ વિસ્તારમાં ભારે ઉકળાટ બાદ મોડી રાત્રે વાતાવરણમાં અચાનક પરિવર્તન આવ્યું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આકાશમાં વરસાદી વાદળો છવાયા છે. આ સાથે ખેડૂતો ઉનાળી તેમજ બાજરીની કાપણીની કામગીરીમાં પણ વ્યસ્ત થયા છે. બનાસકાંઠા જિલ્લાના પૂર્વ વિસ્તારમાં શુક્રવારે વાતાવરણમાં પલટો આવ્યો હતો. બપોર પછી આકાશમાં વાદળો ગોરંભાયા હતા, જ્યાં પાલનપુર પંથકમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. જો કે તે પછી વાતાવરણમાં બફારો અને ઉકળાટ વધતા લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. પંચમહાલમાં એપ્રિલ મે માસમાં કાળઝાળ ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા, ત્યારે કૃષિ હવામાન વિભાગ દ્વારા જિલ્લાવાસીઓ માટે ગરમીથી રાહતના સમાચાર આવ્યા છે, જેમાં આગામી 5 દિવસમાં પ્રી મોન્સૂન વરસાદની સાથે તારીખ 22થી 25 જૂન દરમિયાન ચોમાસું દસ્તક લેવાની શક્યતા કરવામાં આવી છે. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં ઓછી જમીન ધરાવતા ખેડૂતોની સંખ્યા વધારે છે, જેમાં મોટાભાગના ખેડૂતો કપાસની ખેતી કરે છે. ચાલુ વર્ષે પણ કપાસનું વાવેતર મોટા પ્રમાણમાં થનાર છે. આ ત્રણ જિલ્લામાં કોઈ જીનિંગ યુનિટ ન હોવાને કારણે આ કપાસના ઉત્પાદન વેચાણ કરવા દૂર જવું પડે છે. ગોધરામાં ગણેશ મહોત્સવની ઉજવણી 5 દિવસને બદલે 7 દિવસ કરવા તમામ મંડળોએ સંમતિ આપી હતી. ત્યારબાદ ગોધરાની જિલ્લા સેવા સદન કચેરી ખાતે શ્રી ગણેશોત્સવના આયોજનને લઈને બેઠક યોજવામાં આવી હતી, જેમાં શ્રી ગણેશોત્સવ 5ને બદલે 7 દિવસ સુધી યોજવા માટે મુખ્ય રજૂઆત કરાતા કલેક્ટરે રાજ્ય સ્તરે મંજૂરી માટે રજૂઆત કરવા જણાવ્યું છે. રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને નહિવત ખર્ચ સાથે મબલક કમાણી ખેડૂતો કરી રહ્યા છે. પોરબંદરમાં નર્મદાનું પાણી પૂરતા ફોર્સથી નહીં આવતા પીવાના પાણી વિતરણ વ્યવસ્થા પર અસર પડી છે. જે વિસ્તારોમાં પાણી વિતરણનો વારો હતો ત્યાં પાણી વિતરણ કરવામાં આવ્યું નથી, જેના કારણે સ્થાનિકોને પીવાના પાણી માટે હાલાકી વેઠવી પડી હતી. પોરબંદર શહેરમાં સવારથી જ ધાબડિયું વાતાવરણ વચ્ચે અસહ્ય બફારા અને ગરમીના યથાવત રહેતા લોકો બફારાથી ત્રાહિમામ પોકારી ગયા છે. પોરબંદરમાં સવારથી જ આકાશમાં વાદળો છવાયેલા રહેતા ભારે ગરમીના કારણે લોકો અકળાઈ ગયા હતા. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.